વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ, તમારે પોતાની યુટ્યુબ ચેનલ છે આપ તો. ઓકે, તો આપણી ચેનલ પર સ્વાગત છે. આજે આપણે ભણીશું મિત્રો ધોરણ અગિયાર ગાલા અસાઇનમેન્ટ વિભાગ બીમાં પ્રકરણ નંબર પાંચનું સોલ્યુશન મિત્રો આપણે આજે આપણી પોતાની YouTube channel S S Gujarat education પર મિત્રો કરવાના છીએ. તો મિત્રો વિડીયોને અંત સુધી જોજો, કેમ કે કેટલીક માહિતી પણ આપણે વચ્ચે વચ્ચે આપતા હોઈએ છીએ. તો વિડીયોને અંત સુધી જોજો અને વિડીયો ગમશે તો વિડીયો લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમશે તો વિડીયો લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને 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 જો તમે આ આખા ગાલા અસાઇનમેન્ટના મિત્રો જે આખું ગાલા અસાઇનમેન્ટ તમને આપેલું છે ને એ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની તમે જો પીડીએફ મેળવવા માંગતા હોય તો તમારા માટે આપણે લાવી દીધી છે પીડીએફ. નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર મિત્રો તમારે શું કરવાનું છે? કોલ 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 કરવાનો છે. ઓકે, કોલ કરશો એટલે નીચે ડિસ્ક્રિપ્શન આપણો મોબાઈલ નંબર કોલ કરશો એટલે હું એ કોલ ઉઠાવીશ અને એ કોલ કર્યા બાદ તમે કહેશો સાહેબ અમને ગાલા અસાઇનમેન્ટની પીડીએફ જોઈએ છે, તો મેં કહીશ હા મળી જશે બકા. તમને જણાવી દઉં, પચાસથી સો જણાએ ગાલા અસાઇનમેન્ટ નીકળવા માટે ખાલી ચાર દિવસ થયા છે અને પચાસથી સો જણાએ એ ગાલા અસાઇનમેન્ટની પીડીએફ મેળવી લીધી છે. ઓકે, તમે બાકી ના રહી જાઓ પરીક્ષાની તૈયારી કરવા માટે, તો ફટાફટ નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપ્યો છે એના પર કોલ કરીને મેળવી લો. માત્ર ને માત્ર કેટલા? સો રૂપિયા પ્રાઇસ છે. તમને ફટાફટ એ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મળી જશે પીડીએફની સાથે. અને જો પીડીએફ ના મેળવી હોય તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોની અપડેટ્સ મળતી રહેશે નવા નવા વિડીયોની. ઓકે, તો બધું એક કામ ફટાફટ ફટાફટ કરી લેજો. આપણો વિડીયો આપણે શરૂ કરીએ. ઓકે, અચ્છા જોઈએ ક્યાં અમારું ધ્યાન ભટકી ગયું. પહેલો, એક બહુલકીય આવૃત્તિ વિતરણ માટે વિષમતાંક શોધવાનું સૂત્ર જણાવો. તો કે વિષમતાંક જે બરોબર X bar minus M zero upon પાંચ. વિષમતાંક જે બરોબર X bar minus M zero upon five, અથવા તો I think S, મને એવું લાગે છે. જેને પણ લખી છે આ પીડીએફ એ સાહેબને મને પૂછવું પડશે શું લખ્યું છે એમને.
જો કોઈ આવૃત્તિ વિતરણમાં Q three minus Q one, Q two minus Q one હોય તો આવૃત્તિ વિતરણ વિષમાંકતા કેવી હશે? આવૃત્તિ વિતરણની જે વિષમાંકતા હશે એ વિષમાંકતા કેવી હશે એવું આપણને આ પ્રશ્નમાં મિત્રો શું પૂછવામાં આવ્યું છે. તો એનો સરસ રીતેથી આપણે આન્સર લખીશું કે જો કોઈ પણ આવૃત્તિ વિતરણમાં Q three minus Q one અને Q two minus Q one હોય તો આવૃત્તિ વિતરણ વિષમાંકતા કેવી હશે? તો કે ઋણ વિષમાંકતા હશે ને ભાઈ. જોઈ લો, સીધું સીધું દેખાઈ રહ્યું છે તમને. અચ્છા, ઓકે. ત્રીજા નંબરનો પ્રશ્ન મિત્રો જોઈશું. બાવલીના વિષમાંકતાની કિંમત ઓછામાં ઓછી અને વધુમાં વધુ કેટલી હોઈ શકે છે? બાવલીની વિષમાંકતાની કિંમત છે ઓછામાં ઓછી કેટલી, વધુમાં વધુ કેટલી? આજે કઈ તારીખ થઈ છે? ચેક કરી લો કઈ તારીખ થઈ. બાર ડિસેમ્બર. મિત્રો, એક બે ત્રણ ચાર, ફક્ત ને ફક્ત ચોત્રીસ દિવસોમાં, કેટલા? ચોત્રીસ દિવસો પછી તમે દ્વિતીય પરીક્ષાનું ગાલા અસાઇનમેન્ટનું પહેલું પેપર આપી રહ્યા હશો. કઈ તારીખ? સોળ તારીખે તમારું ગાલા અસાઇનમેન્ટનું પ્રથમ પરીક્ષાનું પહેલું પેપર છે. તો મિત્રો, તૈયારી અત્યારથી ચાલુ કરવી પડશે અને એ તૈયારી ચાલુ કરવા માટે તમારે શું લેવું પડશે? ધોરણ અગિયારનું ગાલા અસાઇનમેન્ટની પીડીએફ લેવી પડશે સાહેબ, જેની કિંમત માત્ર ને માત્ર સો રૂપિયા છે. તો ફટાફટ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર મિત્રો શું કોલ કરીને એ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવી લો, કેમકે આ વખતે પરીક્ષા પણ ચૌદ તારીખે ઉત્તરાયણ ચકાવવાની, પંદર તારીખે પતંગ ચકાવવાની, પછી પછી સોળ તારીખે પ્રથમ પરીક્ષાનું પેપર આપવા સ્કૂલમાં આવી જવાનો છે ને. મસ્ત પ્લાન. છોકરીઓને તો કંઈ નહીં, કેટલીક આમાંથી નેવું ટકા છોકરીઓ એવું હોય જે પતંગ ના ચકાવે, બટ છોકરાઓ નેવું ટકા છોકરાઓ પતંગ ચકાવે છે, દસ ટકા હોય એવા, હું તો કહું બે ટકા એવા હશે, એક બે ટકા જે ઘરે બેસીને વાંચશે. બાકીના અઠ્ઠાણું ટકા છોકરાઓ એ લપેટ કાપ્યો છે, બસ એ જ કરવાનું છે. ઓકે, તો મિત્રો ક્યાં હતા આપણે? બાવલીની વિષમાંકતાની કિંમત ઓછામાં ઓછી અને વધુમાં વધુ કેટલી હોઈ શકે છે? ઓછામાં ઓછી અને શું કીધું છે આપણને? ઓછામાં ઓછી અને વધુમાં વધુ કેટલી હોઈ શકે છે? તો કે ઓછામાં ઓછી કિંમત માઇનસ વન અને વધુમાં વધુ કિંમત પ્લસ વન. ઓછામાં ઓછી કેટલી? માઇનસ વન. વધુમાં વધુ કેટલી? Plus one. આનાથી બહાર જવાનું નહીં.
ત્યારબાદ ચોથા નંબરનો પ્રશ્ન આપણી સ્ક્રીન પર આવી રહ્યો છે. ધન વિષમ આવૃત્તિ વિતરણમાં ધન સોરી ઘન વિષમ આવૃત્તિ વિતરણમાં બહુલકની કઈ તરફના અવલોકનોમાં ચલ વધુ જોવા મળે છે? બહુલક જે તમને આપેલું છે, તો કઈ તરફ તમને ચલ વધારે જોવા મળે, ડાબી બાજુ કે જમણી બાજુ? તો કે ઓબ્વિયસલી સાહેબ, જમણી બાજુએ તમને શું જોવા મળશે? વધુ ચલ જોવા મળશે. ક્યાં? જમણી બાજુએ તમને ચલ વધુ જોવા મળશે. ઓકે, ત્યારબાદ આપણે મિત્રો જોઈશું આના પછીનો પ્રશ્ન શું છે. પાંચમા નંબરનો પ્રશ્ન છે કે એક આવૃત્તિ વિતરણમાં એક આવૃત્તિ વિતરણમાં એસકે બરોબર ઝીરો અને Q three plus Q one બરોબર એકસો વીસ છે, તો મધ્યસ્થ એમ શોધો. ભાઈ, મધ્યસ્થ એમ એટલે શું થાય ખબર? ક્યુ ટુ. એમ એટલે કેટલા? પચાસ ટકા. મધ્યસ્થ નામ જ છે મધ્યસ્થ. મધ્યસ્થ એટલે કેટલા થાય? પચાસ ટકા થાય. અને આપણને પૂછ્યું શું છે? ક્યુ ટુ. મધ્યસ્થ બરોબર હું ક્યુ ટુ લખી શકું છું, એમ બરોબર ક્યુ ટુ. જોયું જશે તમે ચોપડીમાં. તો હવે આપણને સૂત્રમાં શું આપેલું છે? Q three plus Q one કેટલા છે? એકસો વીસ છે. તો આપણે શું શોધવાનું છે? શું? મધ્યસ્થ. મધ્યસ્થ શોધવાનું છે એટલે ક્યુ ટુ શોધવાનું છે. અને હું Q three plus Q one બરોબર એકસો વીસ છે, તો એના હું અડધા કરું તો બધે ક્યુ ટુ મળે કે નહીં મળે? મળે. અને એને આપણે શું કહી શકીએ છીએ? મધ્યસ્થ કહી શકીએ છીએ. તો એ તે માટે ક્યુ થ્રી બરોબર sorry Q three plus Q one બરોબર એકસો વીસ છે. સૂત્ર મુજબ એમ બરોબર Q three minus sorry Q three plus Q one upon two means M બરોબર એકસો વીસ ભાગ્યા બે, એટલે બેથી એના ભાગ ઉડાડી દઈશું. કેટલા વધશે? સાઠ વધ્યા. હવે એમ બરોબર આપણે કેટલા મૂકીશું મિત્રો? સાઠ થશે એનો જવાબ. તો આમ મધ્યસ્થ એમ બરોબર કેટલા? સાઠ થાય છે. ઓકે મિત્રો, આથી આપણો આ વીડિયો પૂર્ણ થાય છે. વીડિયો ગમ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ આના નેક્સ્ટ પાર્ટ પ્રકરણ નંબર છમાં. એ જોજો વીડિયો અને આગળના વીડિયો જોવાના બાકી હોય તો ફટાફટ કંઈ પણ કામ છોડીને પહેલાં આ બધા વીડિયો જોઈ લો આગળના. ઓકે, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.